બનાસકાંઠા પોલીસ વિભાગની સુરક્ષા સાથે સામાજિક કાર્યો માટે કરવામાં આવેલી પહેલ. દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાં આદિવાસી પરિવારોનું ઐતિહાસિક પુનર્વસન કરાવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. કુરિવાજોનો અંત અને એકતા પ્રત્યેનો વિજય. ચડોતરુના કારણે બાર વર્ષ પહેલાં પોતાનું ગામ છોડીને ચાલ્યા ગયેલા ઓગણત્રીસ આદિવાસી પરિવારોની સ્વમાનભેર ઘર વાપસી. છેવાડાના ગામડાઓ સુધી પહોંચીને વિકાસને પ્રાધાન્ય આપવા રાજ્ય સરકાર હંમેશા અગ્રેસર રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજરોજ બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામના ઓગણત્રીસ કોદરવી પરિવારના ત્રણસો જેટલા સભ્યોનું પુનર્વસન કરાયું હતું. આદિવાસી સમાજના એક કુરિવાજ ચડોતરુના કારણે મોટા પીપોદરા ગામમાંથી બાર વર્ષ પહેલાં હૃદય પર પથ્થર મૂકીને પોતાનું વતન છોડીને કોદરવી પરિવારના ત્રણસો જેટલા સભ્યો આ ગામમાંથી સ્થળાંતર કરીને ચાલ્યા ગયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત જિલ્લા વહીવટીતંત્ર અને બનાસકાંઠા પોલીસ વિભાગ સાથે આદિવાસી સમાજના આ પરિવારોને સંપૂર્ણ માન સન્માન સાથે પોતાના ગામમાં પુનર્વસન માટેનો આ એક ઐતિહાસિક પ્રસંગ યોજાયો. મંત્રી હર્ષ સંઘવી અને મહાનુભાવોએ એકતા એ સમાજનો સાચો અવતાર, વેર એ અંધકારનો ભાર તકતીનું અનાવરણ કરીને બે સમાજના આગેવાનોને એક કર્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આદિવાસી સમાજના બંધુઓને કુમકુમ તિલક સાથે ગૃહ પ્રવેશ કરાવ્યો હતો તથા ભૂમિપૂજન સાથે ખેતરમાં મકાઈનું વાવેતર પણ કરાયું હતું. મંત્રીએ આદિવાસી સમાજના બંધુઓને શૈક્ષણિક કીટ, રાશન કીટ, દિવ્યાંગ ભાઈને વ્હીલચેર તથા પ્રશંસાપાત્ર એનાયત કરાયા હતા. આ પ્રસંગે મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આજે ગુજરાત જ નહીં પણ સમગ્ર દેશના આદિવાસી બાંધવો માટે આ ઐતિહાસિક દિવસ છે. આજનો દિવસ કુરિવાજોની નાબૂદી, ઉન્નતિ, ખુશાલી અને પારિવારિક આદર સાથે પુનર્વસનનો મહત્વપૂર્ણ દિવસ છે. તેમણે તકરારને બદલે સમાધાન તરફ આગળ વધવા બદલ આદિવાસી સમાજના પંચના વડીલોને અભિનંદન પાઠવી સ્ટેજ પર બોલાવીને સન્માનિત કર્યા હતા. મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વિકાસ સાથે આંતરિયાળ તથા છેવાડાના ગામડાઓ સુધી આજે ભૂપેન્દ્ર પટેલે સરકારની પહોંચી, જેનું આ ઉત્તમ ઉદાહરણ છે. મંત્રીએ જણાવ્યું હતું કે બનાસકાંઠા પોલીસ વિભાગની સુરક્ષા સાથે સામાજિક કાર્યો માટે કરવામાં આવેલી પહેલને બિરદાવી હતી. તેમણે દરેક મુશ્કેલીઓમાં લોકોની સેવામાં સતત ખડેપગે રહેલ તથા સેવાનું બીજું નામ એટલે પોલીસ કામગીરીની પ્રશંસા કરી હતી. તેમણે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા તથા બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા અને ટીમ દ્વારા બાર વર્ષના વેરને સમાધાન કરાવીને સામાજિક વ્યવસ્થા માટે કરાયેલ કામગીરીને વધાવીને અભિનંદન પાઠવ્યા હતા.
તેમણે કહ્યું હતું કે આદિવાસી બાંધવો માટે હવે અહીં સરકારશ્રી તથા સામાજિક સંસ્થાઓના સહયોગથી આવાસ બનાવાશે તથા તમામ જીવન જરૂરિયાત સુવિધાઓ ઊભી કરાશે, જેથી કરીને આ સમાજના લોકો ખેતી સાથે પોતાની માનભેર જિંદગી વિતાવશે. ઉલ્લેખનીય છે કે આદિવાસી સમાજનો એક કુરિવાજ ચડોતરું એટલે કે વેર લેવાની પરંપરા. આ ચડોતરું કુરિવાજને કારણે દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાંથી બાર વર્ષ પહેલાં સ્થળાંતર કરી સ્થળાંતર કરીને કોદરવી સમુદાયના ઓગણત્રીસ પરિવારોના ત્રણસો જેટલા સભ્યો પાલનપુર તથા સુરત ચાલ્યા ગયા હતા. મંત્રી હર્ષ સંઘવી દ્વારા માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા પોલીસે આ સમુદાયની વિગતો મેળવીને તેમનો સંપર્ક કર્યો. ગ્રામ પંચાયતના આગેવાનો તથા બંને સમુદાયના આગેવાનો સાથે બેઠકો કરી આ પરિવારોના પુનર્વસન, ગામમાં સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે બેઠકો કરાઈ. આ પરિવારોની આ ગામમાં આઠ પોઈન્ટ પાંચ હેક્ટર જેટલી જમીન પણ છે. બનાસકાંઠા પોલીસે આ જમીન ક્યાં છે તે જગ્યા અને તેની માપણી સહિતની કામગીરી ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ્સ સાથે સંકલનમાં રહીને પૂર્ણ કરી હતી. જાડી ઝાંખરા ઉગીને વેરાન બની ગયેલી આ જગ્યા સમતળ કરીને ખેતીલાયક કરી આપી. ઉપરાંત આ પરિવારો માટે હાલમાં બે મકાન તૈયાર કરાવી આપ્યા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના તથા વિવિધ સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓ સાથે મળીને બાકીના પરિવારોને પણ ટૂંક સમયમાં મકાન તેમજ અન્ય જીવન જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ બની બની રહે તે પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન તથા બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા આભાર વિધિ રજૂ કરાઈ હતી. કાર્યક્રમમાં પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, મદદનીશ પોલીસ અધિક્ષક સુમન નાલા, જિલ્લા અગ્રણી શ્રી કનુભાઈ વાસ, બનાસકાંઠાના ભામાશા પીએન માળી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના બાંધવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ એક એવો ઇતિહાસ હતો જે પોલીસનો એક આખા દેશને એવો સંદેશ હતો કે પોલીસ પરિવારોને જુદા નહીં પરંતુ જુદા પડેલા પરિવારોને ભેગા પણ કરી શકે છે. આ છે ગુજરાત પોલીસની સરાહનીય કામગીરી. એમાં બનાસકાંઠા જિલ્લા પોલીસની આ કામગીરી આખા દેશમાં એક સુલેહ સંદેશ આપે છે કે પોલીસ આવી પણ કામગીરી કરી જાણે છે. જો પોલીસ ધારે તો વિખૂટા પડેલા પરિવારોને એક સાથે ઊભા રાખી શકે છે. પોલીસ ધારે તો વિખૂટા પડેલા પરિવારોને, દુશ્મનાવટ ભરેલા પરિવારોને, વેર વિખેર થયેલા પરિવારોને પણ એક કરીને એક સંપ રહીને જિંદગી જીવવાનો મોકો આપી શકે છે. આ છે ગુજરાત પોલીસનું એવું ઉદાહરણ કે આ આખું ઉદાહરણ જે છે એ બનાસકાંઠા પોલીસે માત્ર ગુજરાતને નહીં પરંતુ આખા દેશને આપ્યું છે.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર ચૌદ વર્ષ પછી ઓગણત્રીસ પરિવાર અને ત્રણસો જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે. સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા, ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા જ આવી ગયેલા હતા સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી. આજે આપ જોઈ શકો છો ફરી ખેતી કરતા થઈ ગયા લોકો. ઇલેક્ટ્રિસિટી હોય, પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ, પાણી, ટોયલેટ, ગેસની ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે. પહેલી વાર આપે જોયું હશે કે આટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે. આખી ટીમ કામગીરી કરે છે અને એક વહીવટીતંત્ર ટીમ બનાસકાંઠા તરીકે કામગીરી કરીને આજે એક ઇતિહાસનો સૌથી મોટું કહી શકાય કે પુનર્વસન આ વિસ્તારની અંદર કરાવ્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયાથી સીધું માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરવા જવાનો છું. આ બધા જ પરિવારો ફરી એકવાર સાથે મળીને અહીંયા ખુશખુશાલ જીવન જીવી શકે તેવી મા અંબા બધાને મનોકામના પૂરી કરે અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીની સમીક્ષા લઈશ.